શ્રી વલ્લભે આસુર વ્યામો લીલા કરી પછી આપના છ ધર્મ આપે છ સ્થાને પધરાવ્યા છે. અને શ્રી વલ્લભ ધર્મી સ્વરૂપે પણ જ્યાં જ્યાં આપના સેવ્ય શ્રી ઠાકોરજી બિરાજી રહ્યા છે તે ભક્તને ત્યાં બિરાજી જ રહ્યા છે. આપનો ઐશ્વર્ય ધર્મ આપે પધરાવ્યો છે આપના વંશમાં. માટે આજે પણ જ્યારે શ્રી વલ્લભકુળ પધારે ત્યારે વૈષ્ણવ ઊભા થઈ જાય છે, તેમને દંડવત વગેરે કરે છે. આપનો વીર્ય ધર્મ આપે પધરાવ્યો છે આપના ગ્રંથોમાં. જ્યારે પુષ્ટિજીવ તેની યાત્રા કરતાં કરતાં ક્યાંય પણ અટકે તો ષોડશ ગ્રંથ આદિનું પાન કરવાથી અથવા તેના અર્થો સમજવાથી તેની યાત્રામાં તે આગળ વધી શકે છે. યશ ધર્મ આપે પધરાવ્યો છે આપના બેઠકજીમાં. માટે જ દૂર દૂરથી બધા વૈષ્ણવ શ્રી વલ્લભના બેઠકજીએ જારી ચરણ સ્પર્શ કરવા જાય છે. શ્રી ધર્મ આપે પધરાવ્યો છે. હોનહાર નામના ચિત્રકારે જ્યારે શ્રી વલ્લભનું ચિત્ર બનાવ્યું હતું અને આજે કિશનગઢમાં તે ચિત્રજી બિરાજે છે, તેમાં આપનો શ્રી ધર્મ છે. જ્ઞાન ધર્મ બિરાજે છે આપના સર્વોત્તમજીના 108 નામમાં. જ્યારે પણ માર્ગના ગ્રંથોમાં કંઈ સમજ ન પડે તો સર્વોત્તમજીનું પાન કરવાથી, ગાન કરવાથી ચોક્કસ શ્રી વલ્લભની કૃપા પ્રાપ્ત થાય છે. અને આપનો વૈરાગ્ય ધર્મ આપના પાદુકાજીમાં બિરાજે છે. જ્યારે શ્રી વલ્લભે આસુર વ્યામો લીલા કરી અને એક સેવક એટલા બધા વિચલિત થઈ ગયા અને તેઓ કડાથી ત્યાંથી કાશીથી કડા સુધી ગયા છે, જ્યાં શ્રી વલ્લભના પાદુકાજી બિરાજે છે, અને ત્યાં જઈને કહે છે કે શ્રી વલ્લભ તો હવે નથી. અને ત્યાં સેવક જેવા ટેરો સરકાવે છે, શ્રી આચાર્યજી પાદુકાજીમાંથી પ્રગટ ત્યાં તેમને દર્શન આપે છે અને આપ સુબોધિનીજીનું પાન કરાવી રહ્યા હોય છે. તો આ છ એ છ જગ્યાએ આપે એક એક ધર્મ મૂક્યો છે અને આપનું ધર્મી સ્વરૂપ જ્યાં પણ શ્રી વલ્લભે પોતાના ઠાકોરજી પોતાનું સર્વસ્વ જીવના માથે પધરાવ્યું છે, તેને ત્યાં શ્રી વલ્લભ નિત્ય ધર્મી સ્વરૂપે બિરાજી રહ્યા છે.